અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જૂના દીવા ગામથી અંકલેશ્વર તરફ આવતી એક ફોર વ્હીલ ગાડીમાં શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પાડી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાનાઓ એ તાલુકામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા આપેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક સફેદ કલરની ટીયુવી ફોર વ્હીલ ગાડીમાં જૂના દીવા ગામની સીમમાંથી ડીપી તોડીને તેમાંથી કોપર કોઇલની ચોરી કરીને કોપર કોઇલનો જથ્થો લઈને જૂના દીવા ગામથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી ગાડી આવી પહોંચતા તેને કોર્ડન કરી ગાડીની ડિક્કીમાં ચેક કરતા બે મીણિયા થેલામાં કોપર કોઇલના ગૂંચળા તથા જુદી જુદી સાઇઝના ફિક્સ પાના તથા રિંગ પાના તથા કટર મશીન, લોખંડનો મોટો બોલ્ટ મળી આવેલ. જે બાબતે ગાડીમાં સવાર ઈસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ના આપતા કોપર કોઇલના ગૂંચળા નંગ 18 કે જેનું વજન કરતા કુલ વજન 70 કિલોગ્રામ કે જે કોપર કોઇલના 1 કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા 500 રૂપિયા કિલોગ્રામ લેખે કુલ 35,000 રૂપિયા ગણી તેમજ ટીયુવી ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 32 B 6700 કે જેની આશરે કિંમત 3 લાખ ગણી જુદી જુદી કંપનીના ત્રણ નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા 15,000 તથા જુદા જુદા પાના તથા કટર મશીનની અંદાજિત કિંમત ગણી કુલ 3,50,250 રૂપિયાનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ 102 મુજબ તપાસ અર્થે કબજે કરી ગાડીમાં સવાર જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, રહેવાસી વડોદરા, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, રહેવાસી વડોદરા, મેનેજરસિંહ સીતારામસિંહ રાવત, રહેવાસી વડોદરા તેમજ કરણસિંહ કુપસિંહ રાવત, રહેવાસી વડોદરાનાઓને સીઆરપીસીની કલમ 41 1D હેઠળ અટકાયત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.